ફર્સ્ટ ફર્સ્ટ ડે શહેરના માંચલપુર વિસ્તારની ખાનગી ટોકીઝમાં ફર્સ્ટ ડે ફર્સ્ટ સો મોડો શરૂ થતા દર્શકોએ ભારે હોબાળો મચાવ્યો હતો ફિલ્મની લોકપ્રિયતાના કારણે પહેલા દિવસે જ મૂવી જોવા આવેલા દર્શકોએ રોષે ભરાઈને મલ્ટિપ્લેક્ષ મેનેજમેન્ટ સામે હુરિયો પણ બોલાવ્યો હતો

જોવા માટે પહોંચ્યા હતા માંજલપુરના ઈવા મોલ પર દર્શકો ને કડવો અનુભવ થયો હતો એક સાથે દેશભરમાં રિલીઝ થયેલી મૂવી માંજલપુરના ઈવા મોલ ના મલ્ટિપ્લેક્ષ માં મોડે થી શરૂ થતા દર્શકોએ નારાજગી વ્યક્ત કરી હતી એક તબક્કે તો મલ્ટીપ્લેક્સ મેનેજમેન્ટ સામે હુરિયો પણ બોલાવ્યો હતો જો કે સમય કરતા મોડે મોડે પણ મૂવી શરૂ થતા દર્શકો શાંત થયા હતા